ઓ ભાઈ રાહુલ, કેમ છે?
ઓ ભાઈ પાર્થ, કેમ છે ભાઈ?
એકદમ મજામાં. દોસ્ત, એક પ્રોબ્લેમ છે.
બોલ ને મારા ભાઈ.
હમણાં ઉનાળાનું બિલ આવ્યું, બહુ બિલ આવ્યું ભાઈ.
એવું છે તો એક કામ કર ને, સોલર લગાવી લે ભાઈ.
સોલાર લગાવ્યું?
હા.
તો સોલાર કેમ કામ કરે, કેટલા કિલોવોટનું લગાવવું, કેટલા નહીં, એનું મને કંઈ ખ્યાલ નથી પ્રોપર.
અરે ભાઈ, ચિંતા મુક્ત થઈ જા. આપણા સુરતમાં જૂની અને જાણીતી Trama Power કરીને એક કંપની છે, બહુ સરસ કામ કરે છે અને સર્વિસ બી પ્રોવાઈડ કરે છે. તો આ નીચે આપેલા નંબર પર કોલ કર અને ઇન્ક્વાયરી બુક કરાવ, એ લોકો તને બધી માહિતી આપી દેશે.
હમણાં તને ખબર તો છે સ્કેડ્યુલ ટાઈટ છે, તો કામ કઈ રીતનું, એ દિવસે આવે તો નહીં મેળ આવે ને ભાઈ?
અરે ભાઈ, તું ઇન્ક્વાયરી તો કરાવ. Trama Power ફ્રીમાં વિઝિટ આપે છે. એ લોકો તારા ઘરે આવીને, એન્જિનિયર આવીને તને બધી માહિતી આપી દેશે.
ઠીક છે, ચાલ ને હું કોલ કરે એમને.
તો સુરતવાસી, આજે જ તમે બી Trama Power પર નીચે આપેલા નંબર પર ઇન્ક્વાયરી કરો અને તમારા ઘરની ફ્રી વિઝિટ બુક કરાવો.